આપ'ના ગુજરાત મહામંત્રી અને શિક્ષણ સમિતિના વિપક્ષી નેતાએ સ્માર્ટ મીટરનો વિરોધ કરતા જણાવ્યું કે સ્માર્ટ મીટર નહીં પણ સ્માર્ટ શાળાઓ બનાવો. વિપક્ષી નેતાઓએ આક્ષેપ કરતા વધુમાં જણાવ્યું કે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી આ શાળા માત્ર બે ઓરડા અને બે શિક્ષકોથી ચાલે છે. બે શિક્ષકો એટલે કે એક શિક્ષક અને એક આચાર્ય. બે ઓરડામાં ઓફિસ, સ્ટાફરૂમ, વર્ગખંડો, સ્ટોરરૂમ વગેરે બધું જ આવી ગયું તેમ વિપક્ષી નેતાએ જણાવ્યું છે.
સ્માર્ટ મીટરની જરૂર છે કે સ્માર્ટ શાળાની? નમસ્કાર મિત્રો, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. તમે મારી પાછળ જોઈ રહ્યા છો એક સરકારી શાળા. આપણે અત્યારે ઊભા છીએ શિક્ષણ મંત્રીના પોતાના મત વિસ્તારમાં આવેલી એક સરકારી શાળામાં. આ સરકારી શાળા પાસે શાળાના નામે છે માત્ર બે ઓરડા અને શાળાના નામે છે માત્ર બે શિક્ષકો. આ બે ઓરડામાં શાળાના આચાર્યનું કાર્યાલય પણ આવી ગયું, શાળાનો સ્ટાફ રૂમ પણ આવી ગયો અને વર્ગખંડો પણ આવી ગયા, આ માત્ર બે ઓરડામાં. અને આ બે શિક્ષકો એટલે કે એક આચાર્ય અને એક શિક્ષક મળીને તમામ ધોરણના બાળકોને તમામ વિષયો પણ ભણાવવાના છે, તમામ પ્રવૃત્તિઓ પણ કરવાની છે, શાળાનું વહીવટી કાર્ય પણ કરવાનું છે. તો આજે ગુજરાતને અને દેશને જરૂર છે તો સ્માર્ટ શાળાની જરૂર છે, નહીં કે સ્માર્ટ મીટરની. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
મુકેશ ગુરવ, Divyang News, Surat.